મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે Vadodara ને આપશે વિકાસ કાર્યોની ભેટ. Vadodara ને મુખ્યમંત્રી 865 કરોડના કામની ભેટ આપશે. નવી કલેક્ટર કચેરીનું લોકાર્પણ અને રિંગ રોડનું ખાતમુહૂર્ત પણ થશે. તો મુખ્યમંત્રીના હસ્તે 525 જુનિયર ક્લર્કને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવશે. તો ડભોઈની નવી તાલુકા પંચાયત ભવનનું પણ લોકાર્પણ થશે. વિવિધ તાલુકામાં 98 લાખના ખર્ચે બનનારી 11 આંગણવાડીનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે. તો 32 કરોડથી વધુના ખર્ચે બનનારા નવા 19 રસ્તાઓનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. મુખ્યમંત્રી શ્રીનાથ ધામ હવેલીનું ભૂમિપૂજન કરી હોળીને લગતા કાર્યક્રમમાં હાજરી પણ આપશે. Vadodara ની નવી કલેક્ટર કચેરી બનીને તૈયાર છે. આજે મુખ્યમંત્રી કલેક્ટર કચેરીનું કરશે લોકાર્પણ. જૂના પાદરા રોડ પર 22.5 કરોડના ખર્ચે આ નવી કચેરી બની છે. જો કે રજવાડી લુક સાથેની કચેરી અનેક સુવિધાઓથી સજ્જ છે. 80 ફોર વ્હીલર અને 300 ટુ વ્હીલર પાર્ક થઈ શકે તે પ્રકારે પાર્કિંગ તૈયાર કરવામાં આવ્યું છે. આવતીકાલથી નવી બિલ્ડિંગમાં શરૂ થઈ જશે તમામ કામકાજ.
Vadodara માં 22.5 કરોડના ખર્ચે નવી કલેક્ટર કચેરી બનાવવામાં આવી છે, જેનું લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરવાના છે. આપ જોઈ શકો છો કે આ કલેક્ટર કચેરીને ભવ્ય લુક આપવામાં આવ્યું છે. આ જે એનો એન્ટ્રન્સ ગેટ છે કે જે ખૂબ જ સુંદર રીતે બનાવવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે આ કલેક્ટર કચેરીમાં રજવાડી વારસો જળવાઈ રહે તે પ્રકારે આ કલેક્ટર કચેરી આખી બનાવવામાં આવી છે. 13,000 ચોરસ મીટર જગ્યામાં આ કલેક્ટર કચેરી છે તે બનાવવામાં આવી છે, જેમાં અનેક સુવિધાઓથી સુસજ્જ આ કલેક્ટર કચેરી બનાવવામાં આવી છે, જેમાં કલેક્ટરની કચેરી ઉપરાંત આરડીસી, નાયબ કલેક્ટર, ચીટનીસ નાયબ કલેક્ટર, મામલતદાર, ડિઝાસ્ટર શાખા, એનઆઈસી શાખા, વીસી હોલ, જનસેવા કેન્દ્ર, રિસેપ્શન બ્રાસ, કેન્ટીન, 100 માણસો માટેનો મિટિંગ હોલ, ઘોડિયાઘર, લેડીઝ રૂમ, રેકોર્ડ રૂમ, મુલાકાતીઓ માટે રિફ્રેશમેન્ટ અને અન્ય સુવિધાઓ અહીંયા કલેક્ટર કચેરીમાં રાખવામાં આવી છે. વાત કરવામાં આવે પાર્કિંગની તો 800 ફોર વ્હીલ માટે પાર્કિંગ વ્યવસ્થા, 300 ટુ વ્હીલ માટે પાર્કિંગ વ્યવસ્થા છે. સાથે જ અહીંયા વિડીયો કોન્ફરન્સ રૂમ પણ બનાવવામાં આવ્યો છે. તે ઉપરાંત જો વાત કરવામાં આવે તો અહીંયા ફર્નિચર પણ અદ્યતન આપવામાં આવ્યું છે. તે ઉપરાંત 1850 ચોરસ મીટરમાં આખું આ જે ગાર્ડન છે તે ગાર્ડન પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. જ્યારે કોઈ મુલાકાતી અહીંયા કામ માટે આવે અને તેમને કોઈ કામ કરાવવું હોય તો તેઓ જ્યારે એમને વેઇટ કરવાનો સમય આવે તો તેઓ ગાર્ડનમાં બેસીને પણ પોતાનો સમય પસાર કરી શકે તે રીતના અહીંયા ગ્રીનરી કરવામાં આવી છે. કહી શકાય કે અત્યાર સુધી જૂની જે કલેક્ટર કચેરી છે તે કોઠી વિસ્તારમાં હતી, રાવપુરા વિસ્તારમાં હતી, જે ગાયકવાડી સમયની બિલ્ડિંગમાં હતી અને તેવી જ રીતે આ નવી કલેક્ટર કચેરી પણ રજવાડી વારસો ધરાવતી અને રજવાડી વારસા જેવી લુક ધરાવતી કલેક્ટર કચેરી આખી બનાવવામાં આવી છે. આવતીકાલથી આખી કલેક્ટર કચેરી અહીંયા શિફ્ટ થઈ જશે અને હવે નાગરિકોને રાવપુરાના બદલે ઓલ્ડ પાદરા રોડ પર બનેલી જે નવી કલેક્ટર કચેરી છે ત્યાં કામ અર્થે આવવું પડશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
આ હતા અત્યાર સુધીના સમાચારો. રાજ્ય સહિત દેશ અને દુનિયાની તમામ મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો ઝી 24 કલાક સાથે. નમસ્કાર.
Associate sponsor.